નમસ્કાર, Gujarat Manomanthan nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં સેફટીના અભાવે મજૂર પર પડ્યું પાટિયું. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં સ્લીમ રીડેવલપમેન્ટના નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં કોઈ પણ પ્રકારની સેફટી જોવા નથી મળી રહી. સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ તાજેતરમાં જ બાંધકામ દરમિયાન મજૂર પર પાટિયું પડતા તે ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જેની હાલત સિરિયસ હોવાનું સંભળાઈ રહ્યું છે. સરકારની પાકી ગાઈડલાઈન હોવા છતાં તમામ નીતિ નિયમોને નેવે મૂકી સેફટી વગરના બાંધકામ કરવામાં આવી રહ્યા છે ને ના તો કોઈ સેફટી માટે જાળી લગાવવામાં આવી છે. જો કોઈ અઘટિત ઘટના ઘટે તો બિચારા મજૂર વર્ગનો શું વાંક? આવી ઘટનાની જવાબદારી કોણ લેશે? શું અહીંયા બિલ્ડિંગના કરતા હર્તાઓ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે હજુ કોઈનો ભોગ લેવાશે? ત્યારે તંત્ર અને સરકાર જાગશે? આ બિલ્ડર વિરુદ્ધ તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.